નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો ચાર તારીખ છઠ્ઠો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, બુધવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો, કેસર કેરીની આવકમાં કાલ કરતાં આજે પણ આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ છે. હરાજીમાં જાસી જાણસી કેવાળી છે આજના બજારમાં. હા મિત્રો, સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે એ દિનેશભાઈના, તેમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. પાંચ પચીસ પચાસ બોક્સ કોઈને લેવા હોય તો મિત્રો, પાંચ પચીસ બોક્સ માટે રૂબરૂ આવવાનું રહેશે મિત્રો. સવારે સાડા છ વાગ્યે હરાજીનું કામકાજ ચાલુ થાય છે મિત્રો. અને મિત્રો, કોઈ પણ ભાઈઓને પાકલ કેરી જો લેવી હોય તો મિત્રો, ગોંડલ સંતોષ કેળા ભંડારનો કોન્ટેક્ટ કરવો. તેનું સરનામું છે મિત્રો જેલ ચોક, એલઆઈસી ઓફિસની સામે મિત્રો. ત્યાં રિટેલ પણ મળી જશે, હોલસેલ પણ કેરી મળી જશે મિત્રો. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. તો હવે ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા છે આજના બજાર ભાવ.
એ બસો, હવા બસો, અઢીસો, પોણા ત્રણસો, ત્રણસો, હવા ત્રણસો, સાડા ત્રણસો લે કમલેશ નારા.
ત્રણસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તો પાંચ કિલોનું બોક્સ છે મિત્રો, ત્રણસો ને પચાસ રૂપિયામાં વેચાણું, પાંચ કિલોનું બોક્સ છે.
ચતુરભાઈનો માલ છે, ચતુરભાઈનો માલ, ચતુરભાઈનો માલ. એ છસો, હવા છસો, સાડા છસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, પોણા નવસો, નવ નવ, આઠસો ને પંચોતેર રૂપિયા લાખ જલારામ.
આઠસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. આઠસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. મોટું ફળ છે મિત્રો, આઠસો ને પંચોતેર રૂપિયા વેચાણું. ફળ મોટું છે, આઠસો ને પંચોતેર.
એ આઠસો, હવા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, આઠસો ને પચાસ રૂપિયા.
આઠસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે આ માલ, આઠસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે માલ. તમે જોઈ શકો છો, મોટો જ માલ છે મિત્રો, આઠસો ને પચાસ,
પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો,
આઠસો ને પચાસ,
પાંચસો, પાંચસો ને પચીસ, પાંચસો ને પચીસ રૂપિયા લે એમ.
પાંચસો ને પચીસ, પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે ફળ મીડિયમ, પાંચસો ને પચીસ રૂપિયામાં વેચાણું.
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, પાંચસો રૂપિયા લે કસમીર લોખંડ.
પાંચસો રૂપિયાના ભાવ છે આ માલના, પાંચસો રૂપિયામાં વેચાણી છે, પાંચસો રૂપિયાનો ભાવ.
માલ છે ગેમ એન્ડ કંપનીમાં જોજો કેટલા થયા. એ ચારસો, સાડા ચારસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણે ત્રણસો, છસો, છસો, સાડા છસો, સાતસો ને પચાસ રૂપિયા લાખ વિનોદ ભાઈ આવાદા.
છસો ને પચાસમાં વેચાણું છે, છસો ને પચાસમાં વેચાણું છે આ માલ, છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે, છસો ને પચાસ.
એ પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાતસો ને પચીસ રૂપિયા લાગતી નો ભાઈ હવે.
છસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચીસ રૂપિયા વેચાણ છે માલ. છસો ને પચીસ રૂપિયાનો ભાવ છે છે છસો ને પચીસ રૂપિયા.
છસો ને પચાસ લાખ કે બી.
છસો ને પચાસ, છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તેમાં માલ છસો ને પચાસ રૂપિયામાં વેચાણ તમે જોઈ શકો. છસો ને પચાસ હો, માલમાં કાંઈ ન કરે. છસો ને પચાસ,
એ સાતસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, આઠસો ને પચીસ, આઠસો ને પચીસ રૂપિયા લખી પાછા.
આઠસો ને પચીસ રૂપિયાનો પચીસ, આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તો આ આઠસો ને પચીસ રૂપિયા વેચાણું છે. આઠસો ને પચીસ,
એ જેમાંના ત્રણસો, સાડા ત્રણસો, ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, ચૌદો, પોણા છસો રૂપિયા.
પોણા છસો રૂપિયા, પાંચસો ને પંચોતેર રૂપિયા, પોણા છસો રૂપિયામાં, પોણી છસો રૂપિયામાં વેચાણી.
આ જો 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 જો, એ કિસ્મા જો, એ બસ બત્રીસ જોઈતી છે. આ ચોખ્ખી હોય તો લેવાની. પાંચસો ને પચાસ, પાંચસો ને પચાસ રૂપિયા.
પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તો આ માલના પાંચસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. પાંચસો ને પચાસ,
એ પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાડા છસો, છસો ને પચાસ લાખ કે બી.
છસો ને પચાસ, છસો ને પચાસ રૂપિયા વેચાણ છે. તમે છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે છે
આઠસો ને પચીસ. એ આઠસો પચીસ, આઠસો ને પચીસ રૂપિયા લાખ કમલેશ નારાયણ.
આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. આઠસો ને પચીસ રૂપિયામાં વેચાય છે. મોટું ફળ છે મિત્રો. આઠસો ને પચીસ,
એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાડા છસો,
છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચાસ, છસો ને પચાસ રૂપિયા વેચાણ છે મિત્રો. આ માલ છસો ને પચાસ,
ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, પાંચસો થઈ ગયા, હવા પાંચસો, સાડા પાંચસો લખે.
સાડા પાંચસો રૂપિયાનો ભાવ છે. તમે આ માલના સાડા પાંચસો રૂપિયાનો ભાવ છે. સાડા પાંચસો, સાડા પાંચસો,
ભાઈ કાગળવાળી પ્લાસ્ટિક. પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, છેલ્લે મને પૂછજો તમારે. સાડા છસો. ને પચાસ. રાકેશ કે બી. રાકેશ કે બી. વાહ ભાઈ વાહ, પીળે પીળે.
સાડા છસો રૂપિયાનો ભાવ છે. સાડા છસો રૂપિયાનો પ્લાસ્ટિક પેકિંગ વાળો માલ છે મિત્રો. સાડા છસો રૂપિયામાં વેચાણ છે. Packing, plastic packing.
એ ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, પાંચસો ને પચીસ રૂપિયા લાખ દીપમ જેઠા.
પાંચસો ને પચીસ રૂપિયા, પચીસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પચીસ,
એ ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો લેખ.
છસો રૂપિયાનો ભાવ છે. છસો રૂપિયામાં વેચાણો છે આ માલ. છસો રૂપિયાનો ભાવ,
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, પચીસ, પાંચસો ને પચીસ, પાંચસો ને પચીસ લાખ વિકાસ દેવી.
પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે. પાંચસો ને પચીસ,
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, સાડા પાંચસો. જાય નહીં હો, જાય નહીં, જાય નહીં સિદ્ધાર્થ. પાંચસો ને પચાસ, પાંચસો ને પિંચોતેર, એકસો ને ચાલીસ, એકસો ને ચાલીસ લાખ એમપી.
પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોજો, માલ પાંચસો ને પંચોતેર રૂપિયામાં વેચાણી છે. પાંચસો ને પંચોતેર.